Happy birthday.
Thank you.
Thank you.
હા.
અરે વાહ.
સ્કૂલમાં થોડું ઘણું જે થાય સ્કૂલમાં કરવાનું હોય અમારે. ઘરે તો શું કે પેલા પેલા બર્થડે હતા એ પેલા પેલા ઉજવી નાખ્યો, હવે કઈ ઉજવતા નથી.
ખાસ કરીને એવડી મોટી સરપ્રાઈઝ મળી છે અને કોને આપી ખબર? હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો આવ્યો બધે મજામાં જ હશો. તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે જો મસ્ત મજાના નાહી ધોઈને મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છીએ. અને આજે તો અમારે છે ને અમારી ઢીંગલીનો બર્થડે છે, અમારી પ્રિન્સેસનો બર્થડે છે, અમારી અત્યંતાબેનનો બર્થડે છે. કા
કેટલું કે હવે? જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરશું. આ મસ્ત મસ્ત અત્યંતાબેનનો બર્થડે છે, આપણે અત્યંતાબેનને વિશ કરી દઈએ અત્યારમાં. Happy birthday.
Thank you.
ક્યાં છો? લે આ તો બેન અહીંયા જ છે. Happy birthday.
Thank you.
Thank you.
હા.
અરે વાહ, બેન અમારે અત્યારે મોટું મોટું તો એને મસ્ત મજાના થઈ ગયા છે, નાવાનું બાકી છે કા. અને આ ભાઈ જો અમારે હુતા છે.
આપણે છે ને અત્યારે ભાઈ હુતા છે, હજી દાદાની તૈયાર થાય છે, અમે તૈયાર થઈ ગયા. બેન આજ વહેલા વહેલા ઉઠી ગયા કારણ કે એમનો બર્થડે છે એટલે હરખ તો હોય છે ને. તમે ખાસ કરીને કોમેન્ટમાં કહી દેજો happy birthday અત્યંતા કા. અને ઉજવવાનું તો જોઈએ હવે આગળ જોઈએ આપણે હું ઉજવીએ હું ને એવું તો કઈ નથી, પણ સ્કૂલમાં થોડું ઘણું જે થાય સ્કૂલમાં કરવાનું હોય અમારે. ઘરે તો શું કે પેલા પેલા બર્થડે હતા એ પેલા પેલા ઉજવી નાખ્યો, હવે કઈ ઉજવતા નથી.
હા, સ્કૂલમાં હોય થોડું ઘણું હોય ને જે સ્કૂલમાં હોય.
હા, સ્કૂલમાં હોય. અને આપણે અત્યંતા માટે ગિફ્ટ તો લઈ જ લીધી છે, કારણ કે ઘરે બનતી હોય એવી મસ્ત ગિફ્ટ લઈ લીધી છે. હું બતાવું તમને, બતાવી જ દઉં અત્યારમાં હું પછી ખોટું.
બરાબર છે, બતાવી દે. હે
જો આપણે મસ્ત અત્યંતા બેન માટે ડ્રેસ સીવો છે ને આજ પહેરાવવાનો છે કા.
અરે વાહ, મસ્ત કલર છે, મસ્ત છે.
લે તો અત્યંતા, તો આપણે અત્યંતા બેન માટે કાલે સીવી નાખ્યો તો સીવતી ત્યારે બતાવ્યો નતો મેં, એટલે આપણે અત્યંતા બેન નવા કપડાં પહેરાવશું.
હા
જો મસ્ત કા સ્કૂલમાં પહેરીને જવાનું ને.
હા.
અને આ જો આપણે લાલા ભગવાનના વાઘા અને ગાડલી એના મેચિંગ નું સીવી નાખ્યું, એટલે આપણે મંદિરે સારું કરશું, લાલા ભગવાનને નવા કપડાં પહેરાવશું. અત્યંતા બેન નો બર્થડે, લાલા ભગવાનને નવા કપડાં કા.
વાહ,
હા.
જો એના મેચિંગ ના બનાવી નાખ્યા હતા, મસ્ત વરખવાળા હતા કે નહીં, મેં બનાવી નાખું તો અત્યંતા લાલા ભગવાન બે નવા નવા થઈ જાય ને.
સારું ફેમિલી, હવે જોઈએ મારા પપ્પાને આપણે મળીએ, શું કરે છે શું નહીં. અમારા બેન તો અહીંયા આવી ગયા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં?
જો તૈયાર થઈ ગયા છે.
હા, હવે કામે જવાનો ટાઈમ છે, સોમવાર છે, કાલ રજા આખી વહી ગઈ, બધી રજા.
અને આજ જો આ બેન બનો બર્થડે છે.
અને અમારે આજ હતું બેન અત્યંતાનો બર્થડે છે હો આજ.
જો
Happy birthday to you.
મારા દીકરાને હેપી બર્થડે હો. જો
હે
હું છે, હું વાત, ગૌરી વ્રત છે, એમાં પાછો અત્યંતાનો બર્થડે આવ્યો એટલે ડબલ આનંદ.
ડબલ આનંદ કા?
હા, તારી બાને કરી લે હેપી બર્થડે.
ક્યાં મન નથી દેખાતું, બાને કરી દે.
Happy birthday. મારો દીકરો 100 વર્ષનો થાય.
આમ જો આપણે જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ તો મારી લાડકડીની દીકરીનો મારે છે birthday, happy birthday,
હા,
Thank you.
happy birthday છે. પાછી આ ગૌરી વ્રત છે. આજ તો મેં નવો નવો હાડલો પહેર્યો દીદી. મારી છોકરીનો બર્થડે છે તો મને હરખ ન હોય.
આપણે તેનો બર્થડે છે, મારે જો કામે વયું જવું છે, આપણે ઘેર નથી રહેવું.
જોતા આપણે બપોરની રસોઈની તૈયારી કરી નાખી છે અને હવે જવાનું છે અત્યંતાબેનને લેવા. તો બા જાહે ને હોતે ટ્યુશનમાં ચોકલેટ મોકલાવવાની છે. તો નીચે ટોબેકું છે ને તો આપણે ચોકલેટ અને સ્કૂલમાં બિસ્કિટ મોકલશું બધા બાળકો માટે. એના ક્લાસમાં જે બાળકો હોય ને એ હાટું બિસ્કિટ મોકલશું. બિસ્કિટ આપણે લઈ આવી નીચેથી અને આપણે ફેનિલભાઈ ઉઠી ગયા છે.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મજામાં જય શુભેચ્છા રાખું છું. આજે હું અત્યંતાબેન નો બર્થડે છે.
તો અહીંયા બેનનો બર્થડે છે.
હા, happy birthday Atyanta.
અત્યંતાબેન ઘરે તો નથી, પણ તોય જો એના ભાઈએ વિશ કરી દીધી વિડીયામાં.
હા, હસીને એને માટે ગિફ્ટ હું લઈ જાઉં?
ગિફ્ટમાં મેં ડ્રેસ તો સીવી દીધો છે, એ પહેરાવ્યો. અત્યારે બીજું લઈ દેવું છે.
નહીં, બીજું કંઈક લઈ જાય.
હું લઈ દેહો?
તો છે પૈસા
હું લઈ દે.
તું લઈ દે, હું લઈ દેવું?
તો બેન છે પૈસા
કલર.
લે તો આપણે ફેનિલભાઈ કહે કે દીદીને ગિફ્ટ લઈ દેવું છે. હવે જોઈએ આપણે લઈ કે ન લઈ, કારણ કે કાકાને ફોન આવ્યો હતો કે અત્યંતાને કે કલર લેવા હોય ને તો કે લઈ દઉં. એ તો ટ્યુશન વહી ગઈ છે. આમ નામ તમારે યાર હું વાતો કરું છું કે આપણે અત્યંતાબેનનું ઘરે કેક ને એવું તો કઈ સેલિબ્રેશન નથી કરવાનું, પણ એને જે સ્કૂલની વસ્તુ જોતી હોય ને આપણે નાની હું લઈ દેવું ને. અત્યારે જવું છે નીચે, તો બાપા અહીંથી પૈસા પૈસા લઈ લઈ લાવો ને બિસ્કીટ ને હું લઈ આવી.
બિસ્કીટ લેવા જાવ.
તો સ્કૂલમાં વેચવા બિસ્કીટ ને એક ચોકલેટનું પેકેટ હું ને ફેની લઈ આવી કા. સારું, તો આપણે કુકરની સીટી વાગે છે કારણ કે શાકની તૈયારી કરી નાખી. સારું હાલો, તો આપણે પૈસા લઈ લીધા, હવે લઈ આવી બિસ્કીટના પેકેટ, ચોકલેટ. અત્યંતાબેન આવે ને કે લઈ આવી. સારું, જો આપણે નીચે ટોબેકામાં આવી ગયા છે ને ફેનિલભાઈના પસંદના લેવાના છે. અત્યંતાબેન તો ટ્યુશનમાં ગયા, તો ફેનિલભાઈ લઈ લેજો. મસ્ત ઘણી જાતના બિસ્કીટ છે, લઈ લે તને ગમે ત્રણ પેકેટ ગમે.
ત્રણ અલગ અલગ લઉં ચાલશે?
હા, અલગ અલગ નહીં, એક જ બધા બેટા.
એક જ.
હા, એક જ ફ્લેવર ના લે એટલે બધાને એમ ન થાય કે અમને આ દીધું ને અમને આ દીધું ને એમ. જો મસ્ત ચોકલેટો ને બધી ઘણી બધી છે. ગીતાબેન ચોકલેટનું પેકેટ એક લેવું તમારે.
કયું છે?
કયું હવે? મિલ્ક વાળું?
બધી છે, જો આ છે, સ્ટ્રોબેરી છે, ઓરેન્જ છે, મેંગો છે.
મિલ્ક નું આપો.
બોલ.
પલ્સ નહીં, ઓલું મિલ્ક નું આવે ને એ સારું આવે નાના બાળકો હાટુ.
હા, બિલકુલ.
ઓલું બોક્સમાં નથી આવતું વ્હાઈટ?
હા, ઈ લંડન ડેરી.
હા, એ આપો અમને.
હા, વાંધો નહીં, મેકી દો.
હાલો, લઈ લીધા?
હા.
કયા ફ્લેવર ના લીધા?
એલસી.
હા તે સારું, આ 3 પેકેટ લીધા હો. સારું, જો આપણે બિસ્કિટ લઈ લીધા અને હવે જઈ ઘરે. હજી ચોકલેટ બાકી છે, ચોકલેટ હમણાં બહારથી લઈ લઈ. તો અત્યંતાબેન ટ્યુશન થી વહી આવ્યા છે ને હવે બેહી ગયા અહીંયા અને ફેનિલભાઈ સોપડા ને એવું ભરે છે, કારણ કે ટ્યુશન થી આવ્યા ને સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે. અને આપણે જો ચોકલેટ ના લઈ આવ્યા હતા ને એ ટ્યુશનમાં વેચતા આવ્યા ને આવડી આ બધી માળમાં વેચવાની છે. કાં અત્યંતા?
હા.
તો આરે જો એ આવી ગયો છે, બધા ટ્યુશનમાં હારે છે ને તો મારે ત્યાં આવવું છે તો એ આવ્યો. અને બિસ્કિટ જો કેટલા બધા લઈ આવ્યા.
વાહ મમ્મી, તમે એટલા બધા બિસ્કિટ લઈ આવ્યા.
તો અહીં સ્કૂલમાં નહીં વેચવા પડે બટા.
હા, ઓય અમે ધ્યાન રાખ સાહેબ.
જો અહીં શાક ફેનિલભાઈ ખાઈને જોડે ને તો તું ધ્યાન રાખજે એમ. સારું તો તું લેતી જાય ને બિસ્કિટ બધાય.
હા, હું હવે ટાટા મમ્મી, હું વેચવા જાઉં છું.
તુંય જાશો? હા તે સારું. તો એ માળમાં ચોકલેટ વેચવા જાય છે, બધાને બર્થડે છે ને એટલે તમને ખબર તો હોય. તો એ જાય છે બધાને વેચવા. બોલો,
આપણો તો બર્થડે નથી.
તે આપણો બર્થડે આવશે નહીં આવે તો પછી એ સોપડા ભરે છે ને આ બિસ્કિટ એકમાં ભર દઉં, પછી ત્યાં ઉપર દેવા આવવા પડશે કે
આવે ને? ઓ બાપા. હા. ઈ હતું દઈશ.
છે કે હા તે સારું. એ આપણે અત્યંતના હારે મોકલી દેવું ને તો એ લોકો ત્યાં વેચી દે બધા બાળકોને. તો જો અત્યંતાની સ્કૂલેથી વહી આવ્યા ને અત્યંતા બેન આજ થાકી ગયા કારણ કે વહેલા ઉઠ્યા હતા ને બર્થડે નો હરખ જ એટલો હશે તો એ જો હોઈ ગઈ છે અત્યારમાં. જો મસ્ત હોતી છે. અને એના પપ્પા નીચે આવ્યા છે ને તો ફેનિલને બોલાવે છે કે તો નીચે આવ્યા, આપણે અત્યંતા બેનને ગિફ્ટ લઈ આવીએ. તો ગિફ્ટમાં હું લઈ ખબર નથી, ફેનિલને મોકલીએ કે તો નીચે જા, તારા પપ્પા આવ્યા છે એમ. ફેનિલ બટા,
સરપ્રાઈઝ લેવાનું છે, સરપ્રાઈઝ.
હમ
ચૂપ રહો.
હા એટલે તો કઉ છું, દીદી હોતી ને, દીદી હોતી ને કે લઈ આવવા જાશો ને નીચે.
હા હા, આપણે જગાડવાનું નથી, આપણે લેતા આવશે સરપ્રાઈઝ.
હા તે હારું હાલો.
તમે ચૂપ રહેજો ને જગાડ.
સૂપ સૂપ. તો અત્યંત બેન હુતા છે, મસ્ત હુવા દેવાના છે આપણે. આ ફોન લેતો જા અને જા,
સારું શું તમે એને ઉવડાવી દીધી, સરપ્રાઈઝ ખબર પડે.
હુઈ ગઈ. હારું હાલો જાઓ.
હાલો,
તો જો ફેનિલભાઈ નીચે જાય અને એની માટે જે અત્યારે થોડું ઘણું ગિફ્ટ હશે લાવશે તો એ સ્કૂલનું જ, કારણ કે મારો રૂલ્સ ઈ જ છે કે રમકડા તો આપણે ઘણા રમી લીધા, હવે બેન ફરું ભણે છે ને તો આપણે સ્કૂલની વસ્તુ જ લઈ દઈશું કા.
હું એક બ્રેસલેટ લઈ એની હાટું, હું એક હાર જેવું લઈ એની હાટું.
હે લે હા તે હારું હાલો. તો ફેનિલભાઈ જાય છે નીચે.
તો સારું ફેમિલી, તો આપણે જો કારખાનેથી આવી જશે મસ્ત મજાના ઘરે અને હવે જવાનું છે અમારા બેનબા માટે ગિફ્ટ લેવા. તો તમારા ફેનિલભાઈ આવી જશે, જવું છે ને ગિફ્ટ લેવા. અને ખાસ કરીને કોમેન્ટમાં લખી નાખજો, અત્યંતાબેનની બર્થડેની વિશ કરી દેજો. બહુ મસ્ત મજાની કોમેન્ટો બધા લખી નાખજો આજ કા. તો અમે અમારા કાકા થોડી ઘણી ગિફ્ટ બેનબાને દઈ દઈએ ને, બરાબર ને?
હા
હા તે સારું, જવું ને હવે ગિફ્ટ લેવા.
હા,
હા તે સારું હાલો. તો આપણે ફેમિલી આવી જશે હવે અત્યંતાબેનની ગિફ્ટ લેવા. અને કારણ કે અમારા ફેનિલભાઈ પસંદ કરે છે હવે કાક શું લેવું બેન હાટું?
કલર
ડોમ્સના કલર એવું છે.
જો આટલી બધી વેરાયટી હતી.
અરે વાહ, મસ્ત મજાની વેરાયટી છે. જો મસ્ત, આ તો પણ બહુ મોટા પડી જાય, ભણતર જ નાનું છે.
એમાં મને આ
અને જો આ બે સાઈઝ મોટી પડી જાય, એક આ અને એક આ, આ બે સાઈઝ પસંદ આવી છે. હવે આમાં બે માંથી ડિસિઝન લઈ લઈ કયો લેવો કા.
મને તો બે બે ગોઠે, તમે એક કયો કયા ગોઠે?
કાંઈ નહીં, આગળ આપણે જોઈ લઈ અને ડિસિઝન લઈ લઈ કઈ વસ્તુ સારી છે. આ વસ્તુ તો બે ડોમ્સની સારી જ છે. હવે આમાં બોક્સ આવે છે અને આમાં પુઠ્ઠું આવે છે, પુઠ્ઠાનું આવે છે. કાંઈ નહીં, હવે આગળ ડિસિઝન લઈ લઈએ. તો ફેમિલી જો આપણે મસ્ત મજાની વસ્તુ લઈને આવી ગયા છીએ ઘરે અને અમારા બેન પર તો હુતા છે. જો અમારા બર્થડે ક્વીન તો હુતા છે જો. અને ખાસ કરીને એવડી મોટી સરપ્રાઈઝ મળી છે અને કોને આપી ખબર? તમે એ વ્યક્તિ અહીંયા આવશે ને એટલે હું તમને કહે કે કેવડી સરપ્રાઈઝ. અમારે કોઈ જાતનો બર્થડે ઉજવવાનો નહોતો, અમે કોઈને કીધું નહોતું. ખાલી સ્કૂલ પૂરતી અમારે ખાલી થોડું ઘણું કંઈ કરવાનું હતું એ અમે કરવાનું હતું, બીજું કાંઈ કરવાનું નહોતું. પણ ખાસ કરીને અમને એવડી મોટી સરપ્રાઈઝ આપી છે ને અમે ચોંકી ગયા છીએ. હવે અહીંયા આવે ને પછી હવે હું તમને કહું. જો અમારા ફેનિલભાઈએ જો
અને એનથી મેં હો અલગથી મેં એનું ગિફ્ટ લીધેલું છે.
હે
હું તો ને હું તેનો ભાઈ છું, અલગથી મેં ગિફ્ટ લીધેલું કે હટાડી દઉં ને કઈ બેન જઈ ગયા.
હટાડી દીધું,
એ તો જાગી ગયા છે.
જાગી ગઈ છે. હાલો હાલો બાય બાય.
હા હા, બાય બાય બાય.
કા ફાઇનલી ફેમિલી જો આપણે જે વાત કરી હતી ને તમને કે હમણાં જો આપણે આવવાના છે અને સરપ્રાઈઝ આપી છે આપણને, તો તમારે જોવું છે ને હું સરપ્રાઈઝ આપી. અમને આ વાતની એક જરા કઈ ખબર નથી. બોલો, અહીંયા ખબર હતી આપણને?
કાંઈ ખબર નહોતી. આ બધું કેટલું બધું કરી નાખ્યું, આમ જોવો તો ખરા, બધા ભેગા કરી નાખ્યા.
આમ જો આ ભાવુબેન ને સંગીતાબેન ને જો, હે આનો મોટો હાથ છે, આ મારા બેનનો મોટો હાથ છે.
આ જો આ. હા, ઈ
જો એ કેક લઈને આવ્યો. જો અત્યંતા, આ તને ખબર હતી આ કેક આવશે?
હા, નહીં, કેવું લાગ્યું તને?
તને તો ખબર જ ભાઈ. મનીષભાઈ, એ મનીષભાઈ આ બધું શું છે યાર? હે રામભાઈ જો આવી સરપ્રાઈઝ દેવાની.
કેક ખાઈ હતી મનીષભાઈ કે મારે મેં કીધું હાલો ભદ્રેશભાઈ ઘેર લઈ જાઓ. ઈ 500 જ છે.
કેક ખાવી હતી અને
એ
કેક ના સ્પોન્સર.
બર્થડે બરોબર અત્યંતાનો આવી ગયો કે ભાઈ અહીંયા કેક લઈને. મેં કીધું અત્યંતા કાપી નાખ ને પછી કેક ખાઈ જાય છે.
જા કેવડી મોટી સરપ્રાઈઝ આપી. હવે તો આનું, હવે તો આપણે નો કાંઈ બોલીએ ને એટલું ઓછું છે. મનમાં નતું ને એવું કરી દીધું છે આ બધાએ. કાંઈ વાંધો નહીં, જો બાળકોને બધા આવી જશે. અમારે જીનુબેન ને હેતુ ને ઓલો હેતુ અમારે ને મારા હાળાનો છોકરો ને હાર્દિક ને જો આ બધા. અને આ શારે તો અમારે ટ્રેન્ડિંગમાં છે. જો અત્યંતા, હાર્દિક, જીનલ અને ફેનિલ, આ શારેને તો જુગલ જોડીને ભેગી જ ન કરાય, નકર તમારે ભૂકા કાઢી નાખે. કા ભણિયાભાઈ બોલો?
ભૂગા કાઢી નાખે.
આ તું મારો છોકરો છો, ભણ્યો છો? આ એ આ છે જો જો એ આ બધા બાધે છે. સારું ફેમિલી, હાલો હવે આપણે કેક કાપી લઈએ.
લાઈટ બાઈટ બંધ કરવાની છે કે?
હા, લાઈટ બંધ કરી દો.
ફૂંક નો મારી દેતી ખાઈ વિડિયો ચાલુ કરી. હાલ હવે ફૂંક માર.
Day to you. જો મસ્ત મજાના બધા જો અત્યંતાબેન નો ધાર્યો નતો એવો બર્થડે ઉજવી નાખ્યો છે. જો બધાય આવી ગયા. જો
ચાલુ કરી દીધો એને બહુ ભાવે.
જો અત્યંતાબેન હવે મસ્ત મજાની બધાને કેક ખવડાવવા મળ્યા છે. ઓચિંતાની મસ્ત મજાની સેલિબ્રેશન પાર્ટી થઈ ગઈ છે આપણે.
હવે સંગીતા કોઈને ભાવ માસીને બધાને ખવડાવી દે.
જો.
એને છે ને ચોકલેટ દઈ દો, ચોકલેટ દઈ દો.
હાલો તમને કહો.
જો અમાર સિન્ટુ લે ગિફ્ટ લાવ્યો. જો સિન્ટુ ગિફ્ટ લાવ્યો લે.
સરસ મજાની બોલ.
હાલો આપણી બેને લઈ આવો. લે લે લે.
અરે વાહ.
હવે તડકે તું હશે.
જો અમારા મમ્મી પપ્પા આવી ગયા છે.
કાપી.
ભાવબેન આ કેકના સ્પોન્સર છે. આ બધા તમે બધા સ્પોન્સર છો. જો બધાનો હાથ છે. જો અમારા બેન આવી ગયા છે. અરે વાહ, હાર્દિક કેક ખાવી છે? અરે કેમ? આ દીદીને ખવડાવી દે.
દીદીને ખવડાવજો.
જો અમારે હેતુ અને અત્યંતાન આવી ગયા. જો અમારે દીપકભાઈ ને જો અમારે નીતા અને અમારે યાગુ ની નથી આવ્યા કારણ કે એને મજા નથી ને એટલા માટે. મસ્ત આવી ગયા. જો ભાઉબેન ને આવી ગયા છે, જીનુબેન ને જો જીનુ કેક ખાવાની છે? જીનુ કેક ખાવાની છે? હા.
કઈ ખાવાની?
તો હું ખાઈ જાઉં. મારી ન ખાધી પેલા. હે તો હું ખાઈ જાઉં ને. ખાઈ જાઉં.
હવે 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 તું ખવડાવી દે બધાને.
હે
આ લઈ લે, આ લઈ લે, આ લઈ લે,
ભાવમાંથી મોટો બસકો ખાવ.
હા.
કઈ ગિફ્ટ નથી લાવ્યા હો.
અરે વાહ. તો એ અત્યંતા
લાય.
નહીં, એ આખું દઈ દેવાનું છે.
આખું ને એવું બધું ખાઈ લે.
હવે જીનો આ લઈ લે.
આ પીળી થોડીક નોટ થઈ ગઈ છે.
ઓય.
હાલ.
ખવડાવી દે હાલ.
એ આ મારા હાથમાં છે, આ એટલું ખવડાવી દે.
અરે વાહ.
આ તારી આ ગિફ્ટ તારી.
જીનુ ને નહીં, ગિફ્ટ નો લેવાની હોય કઈ. મારો જો શાળાઓ ને આવી જશે ભાવેશ ને અમાર ચિંટુ ને જો દક્ષા ને જો.
અરે વાહ અત્યંત તાર તું તો બહુ કેક ખાવો, બાકી કાંઈ ઘટે નહીં હો.
દીદીને.
હવે જો અમાર ફેનિલ છે ને, અમારે અત્યંતને ગિફ્ટ દેવા ગયો છે. જો ફેનિલ, શું લીધું? આ ત્યાં ચોઈસ કરી છે?
હા.
હે, અરે વાહ, શું છે આમાં?
કલર.
હા, એમાં ભોળો છે, બધું કહી દી એને, કાંઈ નહીં અમારે. હવે તું શું કરશો અત્યંતા?
કેક દે.
અરે વાહ, જોયું ને, આ અમાર જુગલ જોડી છે ભાઈ.
બાધે ઘણા પણ ભેગા થઈ પાછા કા? વાટ જોવે બાધે એટલે તમે જવા એમ તો ક્યાંક હોસ્ટેલમાં મૂક્યા પાસે એટલા બાધે.
એ તો છે જ ને.
જો કેવું ગિફ્ટ લાવ્યો આમ જો. કેવું મસ્ત એને લેતા આવડે. ફેનિલની ઘરવાળી આવશે એટલે ઉપાધિ નહીં રહે હો ફેનિલ. આમ જો કેવું મસ્ત લાવ્યો, લેતા તો આવડવું જ જોવે કા અત્યંત હાટું લાવ્યો જો.
શરમાઈ ગયા બધા.
જો આ બધાય જો નાની ગેંગ આવી ગઈ છે. આ બધું ફ્રેન્ડ સર્કલ છે હો. એક નંબર, કાંઈ ઘટે નહીં. જો આ કેમ છે અત્યંતાબેન?
મોજ.
મોજ. અરે હવે તને મોજ હોય ને, આ બધી તને મોજ કરાવી દીધી ઓચિંતાની. હારો ફેમિલી, હવે અમે જઈએ.
કેક ખોરન બાકી.
હે, જા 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 જા.
હાલો આવો, તમને ગુલાબ ખવડાવે.
અરે વાહ, જો એની મમ્મી હવે આવી ગઈ છે કેક ખવડાવવા. વાહ વાહ વાહ, અરે વાહ.
મમ્મી તો મોટું મોટું ફાડે.
અત્યંત બહુ ઓછી થઈ જાવ, શરદી થઈ જાય હે. જો ભાઈ, અમે અત્યંતાબેન નો આ બર્થડે ધાર્યો નતો ને, એની કરતા ડબલ કરાવી દીધો જો આ બધાએ.
હવે તમે આવો પપ્પા, તમને આવો, તમને લાલ ફૂલ ખવડાવે.
એવું છે?
દોસ્તી મળી ગઈ.
સારું, જો અત્યંતાબેન ને અમારા લાટકા બેન છે ને, દીકરી છે ને, આપણે જો એને કેક ખવડાવવા આવી ગયા છીએ. મારે અરે લાય હું એમ નો કરે.
એને ઉતાવળ નથી.
લાવો.
આને અમારે ઉતાવળ ન હોય. ઓમ શાંતિ. તો હાર્દિક રેમા કરશે 12 વાગે ઉઠી કા બેટા?
આ પૂરી કેક કરવાની છે.
તાર માસીને આપણે નહીં.
હા,
તમારે કરવાની.
નહીં, બધાય બાકી છે ખાવા.
એ વસ્તુ
બધાને કહી દે thank you, thank you, thank you. બધાને Thank you કહી દે.
કહી દે.
Thank you, thank you, thank you.
Welcome, welcome, welcome.
Welcome હો.
ઈ દાંત આવી જાય કાં આવું હશે.
તો ફેમિલી, આપણે જો મસ્ત મજાનો દાબેલીનો નાસ્તાનો પ્રોગ્રામ રાખી દીધો છે. ભાવુબેનની તો નીકળી જાય, એનો અર્જન્ટ થોડું કામ આવી ગયું છે એટલા માટે. સંગીતાબેન ને મનીષભાઈ ને અમારા હાર્દિકભાઈ ને તો અમારા હાળો ની બધા બેઠા છે અહીંયા. એ બધા દાબેલી કરી દીધી. ચાલો.
ખાવા કે
હા બેન, જા બે જા. હાર્દિક, ભાવે છે ને દાબેલી? તો અહીંયા અડધા અહીંયા બેઠા છે.
મારે તો મારે કે કે ખાવા મેં દાબેલી.
અરે વાહ, તારી વાત હોય ભાઈ. અને હવે છે ને અડધા આ રૂમમાં બેઠા છે. જો મનીષભાઈ ને એ બધા મારા મમ્મી પપ્પા આ રૂમમાં બેઠા છે. જો.
હાલો દાબેલી ખાવા.
જો બધા અમારા નાનું જો ટેણીયું અહીંયા બેઠું છે. મારી વાટે તો રેવાય કે નહીં?
ભૂખ લાગી હતી કીધે ભાઈ, બહુ ભૂખ લાગી હતી.
હા તે સારું, હાલો ખાઈ લ્યો તમે. હવે જોઈએ બધા દાબેલી ખાવા મળ્યા છે અને હવે આપણે ખાવાનું બાકી છે. હવે આપણે અહીંયા ખાઈ લઈ દાબેલી.
હું એકલી ખાઈ લઉં તો નહીં હાલે?
હા તો એમ કરી જા.
એવું નહીં નહીં, હાલો તમે તમારા વાટે શું?
હાલો ખૂટી જાય.
તો આપણે જો અત્યંતાબેનના બર્થડેનું કામ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. નાસ્તા પાણી કરી લીધા, બધા બેઠા હતા. મારા મમ્મીને બધે વહી ગયા, દીપકભાઈ ને ઈ ગયા છે, ભાવબેન ને ઈ વહી ગયા, મનીષભાઈ ને બેઠા છે. જો.
હવે અમારે જવું છે, 12:30 થયા છે.
ઘણું બેહાઈ ગયું કા?
ઘણું બેહાઈ ગયું.
એ આવ્યા કેટલા વાગે ખબર છે? 10:30 તો આવ્યા.
હારું, બે હો ઘડીક ન કર.
નહીં, હવે છે ને પાછા 1 વાગી જાય, 12:30 તો થઈ ગયા.
મેન છે ને આજે આ પાર્ટી.
હા, પાર્ટી તઈ એટલું બધું થોડું કરે મનીષભાઈ.
આ બેનો સપોર્ટ છે.
ના ના, કેક લાવ્યા.
ચોકલેટ લાવ્યા, કેક લાવ્યા, કેટલું લાવ્યા.
ખુશી કોને કહેવાય હે?
હારું, જો આ મનીષભાઈ એને આપણને મોટે મોટી સરપ્રાઈઝ આપી દીધી, કારણ કે અત્યંતાબેનનો બર્થડે આપણે એટલો બધો ઉજવવાનો જ નહોતો. તો હારું, કાંઈ નહીં, મસ્ત બર્થડે ઉજવાઈ ગયો. કોમેન્ટમાં લખી નાખજો happy birthday અત્યંતાબેન. હારું, તો આજનો વિડીયો આપણે અહીં કરશું બરોબર. વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું નવા બ્લોગની સાથે કે બધાને જય માતાજી, બાય બાય.